હા, ગોળ ચક્કર છે. એક એક ખાનામાં તમારે જોડિયા પગે કૂદી અને આગળ વધવાનું છે, બરાબર છે?
સર જલ્દી છે. સર જલ્દી કરો.
હા, જલ્દી ભલે ને, કાંઈ વાંધો નહીં, રમશું આપણે. તો હા, દરેક ખાનાની અંદર શબ્દ મૂક્યા છે, તમારે એ શબ્દ વાંચવાના છે.
ભમ ચકેડી ભમ.
સમજાઈ ગયું બધાને? આ ચકેડીમાં તમારે આગળ એક એક ખાનામાં વધવાનું છે. જેનું નામ દઉં ને અને સ્ટોપ કહું એટલે તમારે ઊભું રહી જવાનું, બરાબર?
સર આજો આમ.
રેડી? હાલો. ભમ ચકેડી ભમ, ભમ ચકેડી ભમ, ભમ ચકેડી ભમ. સ્ટોપ. હાલો, હવે રીનાબેન વાંચો છો. અહીં એક એક કાર્ડ લઈ લે, કોઈ પણ એક લઈ લે.
નટ.
ન ટ બતાવવા, આમ બતાવવાનું. ન ટ. વાહ, સરસ. હાલો, ફરીથી. ભમ ચકેડી ભમ, ભમ ચકેડી ભમ, ભમ ચકેડી ભમ. સ્ટોપ. હાલો રામદેવજી, ઓલું પેલું પીળું કાર્ડ, પીળું કાર્ડ વાંચો જોઈએ.
ધ ટ.
ખ ડ ખ ડ. હાલો, ફરીથી. ભમ ચકેડી ભમ, ભમ ચકેડી ભમ. સ્ટોપ. હાલો ભુરુભાઈ વાંચોજી.
ગુરુભાઈ. કમળ.
કમળ. વાહ, સરસ. લાવ લાવ લાવ. હાલો, ફરીથી આગળ વધીએ. ભમ ચકેડી ભમ, ભમ ચકેડી ભમ.
હમ ચકડી.
સ્ટોપ
રામદેવ.
સ્ટોપ. હાલો લલિતા વાંચોજી.
પગ.
પગ. વાહ, પગ. હાલો ફરીથી. ભમ ચકેડી ભમ, ભમ ચકેડી ભમ. સ્ટોપ. હાલો વિશાલ વાંચે.
કુટલ.
ના, ખોટું ખોટું. હાલો ફરીથી. ભમ ચકેડી ભમ, ભમ ચકેડી ભમ. સ્ટોપ. હાલો પ્રમીલ વાંચે.
નળ.
વાહ, નળ. હાલો રેડી. ભમ ચકેડી ભમ,
ગને.
ભમ ચકેડી ભમ, ભમ ચકેડી ભમ. સ્ટોપ. હાલો જિજ્ઞેશ વાંચ કોઈ પણ એક કાર્ડ. હે,
કમળ. મગર.
વાહ, આવડે હે ને. લાવો.
પેલા કમળ બોલ્યો.
હાલો, હવે હવે આ આઠે આઠ છોકરાઓ બેસી જાઓ. આઠે છોકરાઓ બેસી જાઓ. બીજા આઠ આવો. હાલો, કોણ આવે?
કુટલ.